Gujarati માતૃભાષા.
પંડિત ચાલ્યા જાય છે, પંડિત ચાલ્યા જાય છે.
અંકલેશ્વરની સંસ્કારદીપ વિદ્યાલયમાં માતૃભાષા ગુજરાતીના પ્રચાર પ્રસાર અર્થે Gujarat ના ખ્યાતનામ સંગીતકારો શ્યામલ સોમિલ મુનશીનો સંગીતનો કાર્યક્રમ યોજાયો હતો. શ્યામલ સોમિલ અને આરતી મુનશીની ત્રિપુટી ગુજરાતી ગીતો, ભજન, ગઝલ, લગ્ન ગીતો, વર્ષા ગીતો અને ખાસ કરીને બાળગીતો ગાવા માટે પ્રખ્યાત છે. આ કાર્યક્રમના પ્રારંભમાં જાણીતા અભિનેતા અર્ચન ત્રિવેદી તેમજ છેલ્લો દિવસ ગુજરાતી ફિલ્મની અભિનેત્રી નૈત્રીએ ગુજરાતી ભાષાના મહાત્મ્યને ઉજાગર કરવા બાળકાવ્યો અને ગીતો ઉપર નાટ્ય પ્રસ્તુતિ રજૂ કરી ઉપસ્થિત શાળાના વિદ્યાર્થીઓને રસ તરબોળ કર્યા હતા. ત્યારબાદ શ્યામલ સોમિલ અને આરતી મુનશીની ત્રિપુટીએ ગુજરાતી બાળગીતો તેમજ માતૃભાષાના વટને ઉજાગર કરતા ગીતો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી, શાળાના ટ્રસ્ટી મંડળના અધ્યક્ષ એન.કે. નાવડિયા, મંત્રી હિતેન આનંદપુરા, અગ્રણીઓ નરેશ પુજારા, મનોજ આનંદપુરા તેમજ શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મીરા ને મેઘાણી.
મારે મારી પાસે આ એક ધોતિયું છે. આ કૂતરું ભસે ને એમાં તો મને એટલી બીક લાગે, એટલી બીક લાગે.